જે સ્ત્રીઓ દરરોજ તુલસીને જળ અર્પણ કરે છે તેઓ ભૂલથી પણ ના કરતા આ કામ, નહીંતર ફાયદાની જગ્યાએ થઈ શકે છે ભારે નુકસાન. થઈ જશે આખું ઘર બરબાદ અને પાણીની જેમ વહી શકે છે તમારા પૈસા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય તુલસી માતા. મિત્રો, જી હા મિત્રો, જો તમે પણ તુલસીના છોડને રોજ જળ અર્પણ કરતા હો તો ક્યારે અમુક ભૂલો ન કરવી, નહીંતર ફાયદાને બદલે મોટું નુકસાન થઈ શકે છે અને પાણીની જેમ તમારા પૈસા વહી જઈ શકે છે. હા પ્રિય મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં તુલસીનું અતિશય વિશેષ મહત્વ માનવામાં આવે છે. તુલસીને અન્ય વનસ્પતિઓમાં ખૂબ જ શુભ અને મંગળકારી ગણવામાં આવી છે. આથી જ મોટાભાગના લોકો સવારે નિયમિતપણે તુલસીના છોડને પાણી પાય છે. એવી માન્યતા છે કે સવારે સ્નાન કર્યા પછી તુલસીને જળ અર્પણ કરવાથી જીવનની બધી જ સમસ્યાઓ દૂર થઈ જાય છે અને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત તુલસીનો છોડ માતા લક્ષ્મીનું પ્રતીક પણ ગણાય છે અને ભગવાન વિષ્ણુને પણ તુલસી અતિ પ્રિય છે અને એવી માન્યતા છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ જ્યાં સુધી ભોગમાં તુલસી પત્ર શામેલ ન હોય ત્યાં સુધી ભોગ ગ્રહણ કરતા નથી. આથી તમારે તમારા ઘરમાં તુલસીનો છોડ અવશ્ય લગાવવો જોઈએ અને તેની શ્રદ્ધાપૂર્વક વિધિ વિધાનથી પૂજા અર્ચના કરવી જોઈએ. મિત્રો, આવું કરવાથી તમને માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની સાથે સાથે માતા તુલસીની અસીમ કૃપા પ્રાપ્ત થશે, જેનાથી તમને તમારા જીવનમાં સકારાત્મક પરિણામો જોવા મળશે અને તમને દરેક કાર્યમાં સફળતા મળશે. આ ઉપરાંત મિત્રો, શાસ્ત્રોમાં અમુક એવા નિયમોનું પણ વર્ણન કરવામાં આવ્યું છે કે જો તમે રોજ તુલસીમાં જળ અર્પણ કરતા હો તો તમારે કેટલાક ખાસ નિયમોનું પાલન કરવું જ જોઈએ અને જો તમે આ નિયમોનું પાલન કરીને માતા તુલસીની પૂજા કરશો તો તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે, જેનાથી તમને સારા પરિણામો મળશે અને અટકેલા કાર્યોમાં ગતિ આવશે. મિત્રો, જો તમે આ નિયમોનું પાલન નહીં કરો તો તમને તેના શુભ પરિણામોને બદલે અશુભ પરિણામો પણ જોવા મળી શકે છે. હા મિત્રો, આ સાથે જ ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીની સાથે અન્ય દેવી દેવતાઓ પણ તમારાથી નારાજ થઈ શકે છે. તેથી આ બધી બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. તેમજ તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થાય છે, જેનાથી ઘરમાં શાંતિનો માહોલ રહેતો નથી અને સુખ સમૃદ્ધિમાં અવરોધ ઊભો થાય છે. તેથી વહાલા દર્શક મિત્રો, આ વિડીયોના માધ્યમથી હું તમને બધાને જણાવીશ કે તુલસીને જળ અર્પણ કરતી વખતે કઈ ભૂલો ન કરવી જોઈએ અને તુલસીનો છોડ કઈ દિશામાં લગાવવાથી શુભ ફળોની પ્રાપ્તિ થાય છે.
અને આ સિવાય તુલસી પાસે શું ન રાખવું જોઈએ? તો આ બધા જ પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી સાથે મળશે. મિત્રો, આ વિડીયો જોયા પછી તમારે બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે, તેથી આ વિડીયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે અમે તમને સાચી અને સચોટ માહિતી આપીએ છીએ. પણ તે પહેલા જો તમે પણ ઈચ્છતા હો કે જગતના પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા અને તમારા સમગ્ર પરિવાર પર સદાય બન્યા રહે, તો આ વિડીયોને એક લાઇક, શેર કરો. અને જો તમે ગુજરાતી મોરલ સ્ટોરીઝ ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી હરિ વિષ્ણુ, જય લક્ષ્મી માતા કે જય તુલસી માતા લખીને તમારી હાજરી જરૂર નોંધાવજો. તો ચાલો મિત્રો, તુલસી પર જળ ચઢાવવાના નિયમો વિશે જાણીએ. નંબર 1, રવિવારે તુલસીમાં જળ અર્પણ ન કરવું. હા મિત્રો, સ્નાન કર્યા બાદ તુલસી માતાને જળ અર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે રવિવારે તુલસીમાં જળ ચઢાવવાથી નુકસાન થઈ શકે છે? હા પ્રિય મિત્રો, હિન્દુ ધર્મશાસ્ત્રો અનુસાર રવિવારે તુલસી માતા આરામ કરે છે, તેથી આવા સમયે રવિવારના દિવસે તુલસીને જળ અર્પણ કરવાથી તેમનો આશીર્વાદ પ્રાપ્ત થતો નથી, ઉલટું નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ કરી શકે છે. સાથે જ માતા તુલસી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજી પણ તમારાથી નારાજ થઈ શકે છે, જેનાથી તમને જીવનમાં અશુભ પરિણામો જોવા મળશે. મિત્રો, કહેવાય છે કે રવિવારનો દિવસ ભગવાન સૂર્યદેવનો દિવસ હોય છે અને તુલસી માતા વિષ્ણુજીને અતિ પ્રિય છે, તેથી આ દિવસે તેમને જળ અર્પણ કરવાથી સૂર્ય અને ભગવાન વિષ્ણુની કૃપા પણ અવરોધાઈ શકે છે. જો તમે ધ્યાન આપશો તો ઘણા મંદિરોમાં પણ રવિવારે તુલસી પૂજન કરવામાં આવતું નથી. તેથી આવા સમયે આ દિવસે તુલસી માતાને જળ અર્પણ ન કરવું અને તેમના પાંદડા પણ ન તોડવા. તેમજ જો તમારે રવિવારે પૂજા કરવી જ હોય તો ફક્ત હાથ જોડીને તુલસી માતાને પ્રણામ કરવા અને માનસિક રીતે તેમની આરાધના કરવી. હા મિત્રો, આ નાની એવી સાવચેતી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ જાળવી શકે છે, જેનાથી તમને જીવનમાં સુખ, સંપત્તિ અને ધન ઐશ્વર્યની પ્રાપ્તિ જરૂર થશે, કારણ કે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા મેળવવાનું સૌથી અતૂટ કાર્ય તુલસીની સેવા કરવાનું અને તુલસી માતાને કોઈ પણ નુકસાન ન પહોંચાડવાનું છે. નંબર 2, સાંજના સમયે તુલસીના પાંદડા ન તોડવા. જી હા પ્રિય મિત્રો, તુલસીના છોડના પાંદડા તોડવાનો પણ એક યોગ્ય સમય હોય છે. ઘણા લોકો આ ભૂલ કરી બેસે છે કે તેઓ ગમે ત્યારે તુલસીના પાંદડા તોડી લે છે, પરંતુ આવા લોકોને જણાવી દઈએ કે વાસ્તુ અને શાસ્ત્રો અનુસાર સૂર્યાસ્ત પછી તુલસીના પાંદડા તોડવા વર્જિત હોય છે.
એવું માનવામાં આવે છે કે સાંજના સમયે તુલસી માતા આરામ કરે છે અને આ સમયે તેમને કષ્ટ પહોંચાડવું તમારા માટે અશુભ હોઈ શકે છે. આ સિવાય સાંજે તુલસીની આસપાસ સકારાત્મક ઉર્જા એકઠી થાય છે, જે ઘર પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવામાં મદદ કરે છે. જો આવા સમયે તુલસીના પાંદડા તોડવામાં આવે તો ઘરમાં સકારાત્મક ઉર્જાને બદલે નકારાત્મકતા વધી શકે છે અને આર્થિક સંકટ ઊભું થઈ શકે છે, જેનાથી તમને જીવનમાં આર્થિક તંગી જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી જો કોઈ ખાસ પૂજા કે ભોગ માટે તુલસીના પાંદડા જોઈતા હોય તો તેમને પહેલાથી જ તોડીને રાખવા અને તેમને તાજા પાણીમાં નાખીને સુરક્ષિત રાખવા. મિત્રો, આમ પણ તુલસી 4-5 દિવસ સુધી વાસી થતી નથી. નંબર 3, લોખંડના વાસણનો ઉપયોગ ન કરવો. હા મિત્રો, ધાર્મિક ગ્રંથો અનુસાર તુલસી માતાને જળ ચઢાવતી વખતે તાંબા, પિત્તળ કે માટીના પાત્રનો ઉપયોગ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ કેટલાક લોકો અજ્ઞાનતામાં લોખંડ કે સ્ટીલના વાસણથી તુલસીને જળ ચઢાવે છે, જે વાસ્તુ અનુસાર ખૂબ જ ખોટું હોય છે, કારણ કે લોખંડની ધાતુ નકારાત્મક ઉર્જાને આકર્ષે છે અને તુલસી માતાની સકારાત્મક ઉર્જાને અવરોધિત કરી શકે છે. મિત્રો, એવું પણ કહેવાય છે કે લોખંડના વાસણનો ઉપયોગ તુલસીને જળ અર્પણ કરતી વખતે કરવાથી ઘરમાં ધનહાનિ થઈ શકે છે અને પરિવારના સભ્યોને માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે. આવા સમયે જો તમારી પાસે તાંબા કે પિત્તળનું વાસણ ન હોય તો ઓછામાં ઓછા માટીના પાત્રનો ઉપયોગ કરવો, કારણ કે માટી કુદરતી હોય છે અને માટીના પાત્રથી તુલસી માતાને જળ અર્પણ કરવાથી જીવનમાં શુભ પરિણામો જોવા મળે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. નંબર 4, તુલસીમાં દૂધ કે ગંદુ પાણી ન નાખવું જોઈએ. મિત્રો, ઘણા લોકોને એમ લાગે છે કે તુલસી માતાને દૂધ અર્પણ કરવાથી વધુ પુણ્ય મળશે, પરંતુ આ તદ્દન ખોટું છે, કારણ કે તુલસી એક પવિત્ર અને સંવેદનશીલ છોડ છે, જેને ફક્ત ચોખ્ખું જળ જ સ્વીકાર્ય હોય છે. આવા સમયે દૂધ કે અન્ય કોઈ પણ પ્રવાહી પદાર્થ તુલસીને નુકસાન પહોંચાડી શકે છે. આ સિવાય દૂધ નાખવાથી છોડના મૂળ સડી શકે છે અને ધીમે ધીમે તુલસીનો છોડ સુકાવા લાગે છે. આવા સમયે તુલસીના છોડનું સુકાઈ જવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તેમજ તુલસીમાં ગંદુ પાણી કે વાસી પાણી નાખવું પણ ખૂબ જ અશુભ માનવામાં આવે છે, કારણ કે તુલસીમાં ગંદુ કે અશુદ્ધ પાણી નાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થઈ શકે છે અને પરિવારના સભ્યોને સ્વાસ્થ્ય સંબંધી અને માનસિક તણાવ જેવી સમસ્યાઓ થઈ શકે છે. મિત્રો, જો તમે ઈચ્છતા હો કે તમારા ઘરમાં તુલસી હંમેશા લીલીછમ રહે અને સુખ સમૃદ્ધિ બની રહે, તો તુલસી માતાને ફક્ત ચોખ્ખું અને તાજું જળ જ અર્પણ કરવું અને શ્રદ્ધાપૂર્વક વિધિ વિધાનથી તુલસીની પૂજા અર્ચના કરવી. મિત્રો, આવું કરવું તમારા માટે શુભ ફળદાયી હશે અને તમને દરેક કાર્યમાં સફળતા મળતી રહેશે. નંબર 5, કેળનો છોડ તુલસી સાથે ન લગાવવો. પ્રિય દર્શક મિત્રો, જો ઘરમાં તુલસી અને કેળનો છોડ લગાવી દેવામાં આવે તો ઘરમાં બરકત થાય છે અને ધન સંબંધી બધી જ પરેશાનીઓ દૂર થાય છે. પરંતુ તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તુલસી અને કેળનો છોડ બંને છોડ એક સાથે ન લગાવેલા હોવા જોઈએ, કારણ કે જો તમે તુલસીનો છોડ અને કેળનો છોડ એક સાથે લગાવી દેશો તો તમને શુભ પરિણામને બદલે અશુભ પરિણામો જોવા મળશે. સાથે જ ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ શકે છે. તેથી જો તમે કેળનો છોડ ઘરમાં લગાવવા ઈચ્છો છો તો કેળનો છોડ ઘરના મુખ્ય દ્વારની જમણી બાજુ અને તુલસીનો છોડ ઘરના મુખ્ય દ્વારની ડાબી બાજુ લગાવો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, જો તમે આ નિયમનું પાલન કરશો અને આ રીતે છોડ લગાવશો તો તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને તુલસી માતાની અસીમ કૃપા પ્રાપ્ત થશે, જેનાથી તમારા અટકેલા કાર્યો પણ કોઈ પણ અડચણ વગર પૂર્ણ થશે અને તમને દરેક કાર્યમાં સફળતા પણ મળશે. નંબર 6, તુલસીના છોડની દિશાનું ધ્યાન રાખવું. પ્રિય મિત્રો, એવું માનવામાં આવે છે કે ઘરની દક્ષિણ દિશા પિતૃઓની દિશા હોય છે. તેથી આ કારણે તુલસીનો છોડ ક્યારેય દક્ષિણ દિશામાં ન લગાવવો જોઈએ. તેમજ એવું પણ માનવામાં આવે છે કે દક્ષિણ દિશામાં તુલસીનો છોડ લગાવવાથી વ્યક્તિને ઘણી બધી પરેશાનીઓનો સામનો કરવો પડે છે, જેનાથી વ્યક્તિનું જીવન દુર્ભાગ્યમાં બદલાઈ શકે છે. હા પ્રિય મિત્રો, આવા સમયે તુલસીનો છોડ હંમેશા ઉત્તર કે ઉત્તર પૂર્વ દિશામાં લગાવવો જોઈએ. આ દિશામાં તુલસીનો છોડ લગાવવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. તેમજ વાસ્તુ અનુસાર ઉત્તર દિશા પાણીની દિશા હોય છે, જેને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર પણ આ દિશામાંથી થાય છે. નંબર 7, મિત્રો, ભૂલથી પણ તુલસીનો છોડ છત પર ન લગાવવો જોઈએ, કારણ કે તેનાથી તુલસીના છોડની યોગ્ય દેખભાળ થતી નથી, જેના કારણે તુલસીનો છોડ વાસ્તુ અનુસાર ક્યારે ઘરની છત પર ન લગાવવો જોઈએ. મિત્રો, એવું માનવામાં આવે છે કે તુલસીના આ પવિત્ર છોડને છત પર રાખવાથી ઘરથી સકારાત્મક ઉર્જા દૂર થવા લાગે છે. ખાસ કરીને જે લોકોની કુંડળીમાં બુધની સ્થિતિ નબળી હોય તેઓ ભૂલથી પણ તુલસીના છોડને છત પર ન લગાવે.
આ સાથે જ વાસ્તુના મતે છત પર રાખેલો તુલસીનો છોડ હંમેશા વાસ્તુ દોષનું કારણ બને છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ નબળી પડી શકે છે અને તમને આર્થિક તંગી જેવી સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે. તેથી શક્ય હોય તો છત પર તુલસીનો છોડ ન લગાવવો. નંબર 8, કાંટાવાળા છોડ તુલસી પાસે ન રાખવા. વહાલા દર્શક મિત્રો, તુલસીના પવિત્ર છોડ પાસે કાંટાવાળા છોડ લગાવવા બિલકુલ યોગ્ય માનવામાં આવતું નથી, કારણ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર કાંટાવાળા છોડ ઘરમાં નકારાત્મક ઉર્જા લાવે છે, જ્યારે તુલસી માતા પવિત્રતા અને સકારાત્મકતાનું પ્રતીક છે. તેમજ જો તુલસી પાસે ગુલાબ, કેક્ટસ કે બાવળ જેવા કાંટાવાળા છોડ રાખવામાં આવે તો તે તુલસીના પ્રભાવને નબળો પાડી શકે છે. સાથે જ આ છોડના કાંટા નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરી શકે છે, જેનાથી ઘરના સભ્યો વચ્ચે અણબનાવ વધી શકે છે અને ઘરમાં કલહક્લેશનો માહોલ બની શકે છે. આ સિવાય તુલસી માતાને કોમળતા અને શુદ્ધતા પ્રિય છે. તેથી તેમની પાસે હંમેશા લીલોતરી અને સુગંધિત છોડ જેવા કે મની પ્લાન્ટ કે તુલસીની અન્ય પ્રજાતિઓ જ લગાવવી જોઈએ. મિત્રો, જો તમે તુલસી માતાની કૃપા મેળવવા ઈચ્છો છો તો તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જ જોઈએ. નંબર 9, જૂતા અને ચપ્પલ તુલસી પાસે ન રાખવા. હા મિત્રો, તુલસી માતાને હિન્દુ ધર્મમાં દેવી લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેમની પાસે કોઈ પણ પ્રકારની અશુદ્ધ વસ્તુ રાખવી વર્જિત હોય છે. આવા સમયે જૂતા ચપ્પલ તો ભૂલથી પણ તુલસી પાસે ન રાખવા જોઈએ, કારણ કે જૂતા ચપ્પલને તુલસી માતા પાસે રાખવાથી તેમનું અપમાન તો થાય જ છે, પણ તે નકારાત્મક ઉર્જાને પણ વધારે છે. મિત્રો, આ ઉપરાંત જૂતા ચપ્પલ હંમેશા ગંદકી અને ધૂળથી ભરેલા હોય છે અને તેમને પવિત્ર સ્થાન પાસે રાખવા શુભ માનવામાં આવતું નથી. જો તમારા ઘરમાં તુલસીનો છોડ હોય તો ધ્યાન રાખો કે તેની આસપાસ કોઈ જૂતા ચપ્પલ પડેલા ન હોય, નહીંતર તમને જીવનમાં શુભ પરિણામને બદલે અશુભ પરિણામો જોવા મળશે. સાથે જ તમારી આર્થિક સ્થિતિ પણ નબળી પડી શકે છે. હા પ્રિય મિત્રો, આવા સમયે જો તમે તુલસી માતાની કૃપા મેળવવા ઈચ્છતા હો તો હંમેશા તેમની આસપાસ સ્વચ્છતા જાળવી રાખો અને ત્યાં ફક્ત પૂજાની સામગ્રી અને અન્ય પવિત્ર વસ્તુઓ જ રાખો, કેમ કે આવું કરવાથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. નંબર 10, જળ અર્પણ કર્યા બાદ દક્ષિણ દિશામાં પ્રણામ ન કરવા. મિત્રો, તુલસી માતાને જળ અર્પણ કર્યા પછી ઘણા લોકો ભૂલથી ખોટી દિશામાં પ્રણામ કરી લે છે, જેનાથી તેમની પૂજાપાઠ વ્યર્થ જાય છે. પછી લોકો કહે છે કે અમે પૂજાપાઠ કરીએ છીએ પણ મનોકામનાઓ પૂર્ણ થતી નથી અને ખુશીઓ મળતી નથી. તો આવા સમયે શાસ્ત્રો અનુસાર તુલસી માતાને જળ ચઢાવ્યા પછી ઉત્તર કે પૂર્વ દિશા તરફ મુખ રાખીને પ્રણામ કરવા જોઈએ.
કેમ કે દક્ષિણ દિશામાં પ્રણામ કરવું શુભ માનવામાં આવતું નથી અને તેનાથી ઘરમાં નકારાત્મક પ્રભાવ પડી શકે છે, જેનાથી તમારું જીવન પણ પ્રભાવિત થઈ શકે છે. તેમજ એવું માનવામાં આવે છે કે ઉત્તર દિશા ભગવાન વિષ્ણુની દિશા છે, જે સ્વયં લક્ષ્મીપતિ છે. આવા સમયે તુલસી માતાનો સંબંધ પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે છે. તેથી તેમને જળ અર્પણ કર્યા પછી ઉત્તર દિશા તરફ પ્રણામ કરવા સૌથી શુભ હોય છે. અને મિત્રો, જો તમે આ વાતનું ધ્યાન રાખશો તો તમારી પૂજા સફળ થશે અને તમને તુલસી માતાનો પૂર્ણ આશીર્વાદ પણ પ્રાપ્ત થશે. આ સિવાય મિત્રો, તુલસી માતાને શુદ્ધતાનું પ્રતીક માનવામાં આવે છે. તેથી તેમની આસપાસ ગંદા પાણી કે ગટરનો પ્રવાહ હોવું ખૂબ જ અશુભ હોય છે. આવા સમયે જો તુલસી પાસે બાથરૂમ કે ગટરનું પાણી પડે તો તેનો પવિત્ર પ્રભાવ ઓછો થઈ શકે છે. તેથી આવા સમયે તુલસીને હંમેશા સ્વચ્છ જળ જ અર્પણ કરવું જોઈએ. અને જો તમારા ઘરમાં તુલસી પાસે ગંદુ પાણી એકઠું રહેતું હોય કે ગટર હોય તો તેનો ઉપાય કરવો. અને જો તમે આવું નહીં કરો તો તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વધી શકે છે અને ઘર પરિવારમાં પારિવારિક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તેથી તુલસીના છોડને હંમેશા એવી જગ્યાએ લગાવવો જ્યાં શુદ્ધતા જળવાઈ રહે અને આસપાસ કોઈ પણ પ્રકારની ગંદકી ન હોય. મિત્રો, આવું કરવાથી તુલસી માતા પ્રસન્ન થાય છે અને તમને તેમની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી આજની વાર્તા. જો તમને માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય તુલસી માતા કે જય માતા લક્ષ્મી જરૂર લખતા જજો, જેથી તેમના આશીર્વાદ સીધા જ તમને મળી રહે. આ સાથે જ તમારી પોતાની ચેનલ ગુજરાતી મોરલ સ્ટોરીઝને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલતા. તેમજ બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દેજો, જેથી તમને અમારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળી શકે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારા બધાનો દિલથી આભાર. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.